નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જ્ઞાન સાધના પરીક્ષાની જે રિઝલ્ટની તારીખ અંદાજિત કઈ હોઈ શકે તે રિઝલ્ટની તારીખ અંગે આજે વાત કરવાની છે. તમારું રિઝલ્ટ ક્યારે આવશે, મેરિટ લિસ્ટ ક્યારે આવશે, Gyan Sadhna Scholarship પરીક્ષા પરિણામ અંગે આજે આપણે ચર્ચા કરવાની છે. ગયા વર્ષનું જે રિઝલ્ટ આવ્યું હતું તે કેટલા સમયમાં આવ્યું હતું તે ઉપરથી આપણે અંદાજિત તારીખ કાઢીશું. તો ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કર્યું તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો જ્ઞાન સાધના પરીક્ષાના રિઝલ્ટની તારીખ આપણે વાત કરીએ એ પહેલાં ગયા વર્ષનું જે પરિણામ અને જે પરીક્ષા લેવાની હતી તેની જે સમરી એટલે કે તેનું જે એનાલિસિસ છે તે આપણે જોઈએ. એ તમે જોઈ શકો છો Gyan Sadhna Scholarship. હવે તેની જે જ્ઞાન સાધના સ્કોલરશીપની જે તમે જોઈ શકો છો એક્ઝામ હતી ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે, એટલે કે જ્ઞાન સાધના જે પરીક્ષા છે તે ત્રીસ માર્ચના રોજ લેવાની હતી. અહીંયા લખેલું છે એક્ઝામ ડેટ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. ગયા વર્ષની મિત્રો વાત છે, આ વર્ષની વાત નથી. ગયા વર્ષે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવાની હતી અને જે એક્ઝામની જે ડેટ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી અને જે તેનું રિઝલ્ટ છે તે અઢાર મે બે હજાર ચોવીસ છે. તો અહીંયા તમે જોઈ શકો છો રિઝલ્ટ ડેટ અઢાર મે બે હજાર ચોવીસ. ગયા ગઈ સાલ ત્રીસ માર્ચના રોજ પરીક્ષા લેવાઈ હતી, તેનું રિઝલ્ટ અઢાર મે બે હજાર ચોવીસના રોજ જાહેર થયું હતું. તો એક મહિના ઉપર સમય વીત્યા પછી રિઝલ્ટ જાહેર થયું હતું. આ વર્ષની વાત કરું મિત્રો, તો આ વર્ષે છે બાર એપ્રિલના રોજ પરીક્ષા લેવાઈ. હવે પરીક્ષાની ડેટ તો આમ ઓગણત્રીસ માર્ચ જેવી હતી, પરંતુ જે પરીક્ષાની જે તારીખ છે તે ફરી લંબાઈને બાર માર્ચ એપ્રિલ થઈ હતી, બાર એપ્રિલ થઈ હતી, સોરી મિત્રો, બાર એપ્રિલ થઈ હતી. હવે એના પરથી આપણે એક રિઝલ્ટનું એનાલિસિસ કાઢીએ તો મિત્રો આ વખતે છે જે પ્રક્રિયા છે તે ઝડપી છે, એટલે કે સીઈટીનું રિઝલ્ટ પણ ઝડપી આવી ગયું. તો એવું નથી કે જ્ઞાન સાધના રિઝલ્ટ એક મહિનામાં આવશે. રિઝલ્ટ છે મે મહિનાના પહેલા વીકમાં શ્યોર મિત્રો આવી જશે. મે મહિનાનો આજે અઠ્યાવીસ તારીખ થઈ તો મે મહિનાના પહેલા અઠવાડિયામાં રિઝલ્ટ ચોક્કસપણે આવી જશે. કેમ કે આપણા આ વખતે છે રિઝલ્ટની જે પ્રક્રિયા છે અને જે મેરિટ લિસ્ટ તૈયાર કરવાની પ્રક્રિયા છે તે ઝડપી પ્રક્રિયા કરેલ છે, એટલે કે રિઝલ્ટ છે વહેલી તકે આવી જશે.
તમે જોઈ શકો છો, ગયા વર્ષે અઢાર મેના બે હજાર ચોવીસના રોજ રિઝલ્ટ આવ્યું હતું. તો આ વખતે છે મે મહિનાની પહેલીથી માંડીને આઠ તારીખ વચ્ચે રિઝલ્ટ ચોક્કસપણે આવી જશે મિત્રો. તો એ તમે જોઈ શકો છો, Scholarship એમાઉન્ટ વીસ હજાર છે મિત્રો, સ્ટાન્ડર્ડ નવ ટુ દસ અને પચીસ હજાર મળે ફોર સ્ટાન્ડર્ડ અગિયારથી બાર. વીસ હજાર છે નવથી દસ અને પચીસ હજાર અગિયાર ને બારમાં મળે છે. જે વિદ્યાર્થી પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરશે અને જે ફી વધારે હશે તેવા વિદ્યાર્થીઓને વીસ હજાર Scholarship જેવી મળશે યા અને અગિયાર બારમાં પચીસ હજાર. પરંતુ જે વિદ્યાર્થીઓ સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરશે તો તેવા વિદ્યાર્થીઓને જે Scholarship છે ક્રમશઃ સ્ટાન્ડર્ડ નવથી દસ છ હજાર અને સ્ટાન્ડર્ડ અગિયારથી બાર આઠ હજાર મળવાપાત્ર થશે. તો રિઝલ્ટ કઈ વેબસાઇટ પર જોવું તમે જોઈ શકો છો, ઓફિશિયલ વેબસાઇટ છે S E B exam dot ORG. આ વેબસાઇટ પર રિઝલ્ટ તમારું એની નોટિફિકેશન આવી જશે. પરંતુ રિઝલ્ટ છે તે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં જ જોવાશે, જે રીતે સીઈટીનું રિઝલ્ટ આવ્યું તે રીતે. તો મિત્રો, આપણે અંદાજિત તારીખ કાઢીએ તો પહેલી મેથી માંડીને આઠ મે સુધી તમારું રિઝલ્ટ છે તે જાહેર થઈ જશે. જ્યારે પણ રિઝલ્ટ આવશે તો આપણે વિડીયોના મારફતથી તમને બતાવીશું આપણે યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, આગળ શેર પણ કરજો ને તમારે કંઈ પણ મૂંઝવણ હોય જ્ઞાન સાધના અંગે તો કોમેન્ટમાં અવશ્ય રજૂ કરજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.